ડીસા-જૂનાડીસા રોડ પર રેતીના ડમ્પરોનો ત્રાસ, લોકોએ રેલી યોજી કાયમી ઉકેલની માંગ કરી. ડીસા જૂના ડીસા વાસણા રોડ પર છેલ્લા ઘણા સમયથી બેફામ દોડી રહેલા રેતીના ડમ્પરોને કારણે સ્થાનિકોમાં ભય અને રોષ ફેલાયો છે. આ માર્ગ પર અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થતાં ઘણા નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. તાજેતરમાં જ વાસણા ગોળિયા ગામના યુવાનનું દુર્ઘટનામાં કરુણ મોત થયું હતું. આ ઉપરાંત એક સત્તર વર્ષનો વિદ્યાર્થી ગંભીર રીતે ઘાયલ થયો છે, જે હાલ અમદાવાદમાં સારવાર હેઠળ છે. આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે જૂના ડીસા, વાસણા, જાબડિયા સહિતના પાંચથી વધુ ગામના લોકોએ મૌન રેલી યોજીને ડીસાના નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આ આવેદનપત્રમાં સ્થાનિકોએ આ રોડ પરથી પસાર થતા રેતીના ડમ્પરો પર કાયમી પ્રતિબંધ મૂકવાની માંગ કરી છે. આ માટે તેમણે કેટલાક સૂચનો પણ રજૂ કર્યા છે, જેમાં મુખ્યત્વે નીચે મુજબના મુદ્દાઓનો સમાવેશ થાય છે. જેમાં રેતીના ડમ્પરોને નદી માર્ગે ડાયવર્ઝન આપીને સીધા નેશનલ હાઈવે પર જોડવામાં આવે, તેમજ ગામના માર્ગો પર પ્રતિબંધ કરી બનાસ નદી તરફથી આવતા કનેક્ટેડ રોડ પર બેરિકેડ્સ મૂકવામાં આવે, જેથી ભારે વાહનો ગામના રસ્તાઓ પર પ્રવેશી ન શકે. આ ઉપરાંત છત્રાળા તરફથી નેશનલ હાઈવે સુધી, એટલે કે લગભગ ત્રણ કિલોમીટર નવો રસ્તો બનાવવામાં આવે અને કાયમી ઉકેલ લાવવા માટે તંત્ર તાત્કાલિક અને સખત પગલાં ભરે તેવી આશા છે, જેથી નિર્દોષ લોકોના જીવ બચાવી શકાય અને સ્થાનિકોને રાહત મળી શકે. જો આગામી સમયમાં આ ડમ્પરો બંધ નહીં થાય તો વધુ લોકો આ આંદોલનમાં જોડાઈને કલેક્ટરથી લઈને ગાંધીનગર સુધી રજૂઆતો કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.